ખાવડા રોડ ઉપર માતેલા સાંઢની માફક ફરતા ટ્રેલરે ગઈકાલે અકસ્માત સર્જા વાલા સોયા બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. ઉશ્કેરાયેલા લોકોએ ટ્રકને નુકસાન કર્યું હતું, પરંતુ હેડલાઇટ અતિ તીવ્ર હોવાના કારણે આ અકસ્માત સર્જાયો હતો. હવે જોઈએ ખાવડાથી મારા AAMTAK NEWSના પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માતેલા સાંઢ બનીને ફરતા મોટા ટ્રેલરોના કારણે ક્યારેક ગમખ્વાર અકસ્માત સર્જાતા અને અકસ્માતમાં કોઈના વાલાસોયા બાળક કે માતા, બેન, દીકરીઓના મોત થતા હોય છે. ગઈકાલે રાત્રે બની પચ્છમ વિસ્તારમાં ખાવડા રોડ ઉપર આવો એક બનાવ બનવા પામ્યો હતો. ખાસ કરીને ગેરકાયદેસર રીતે મોટા ટ્રેલરવાળાઓ જે એલઈડી લાઇટ નાખે છે તેને કારણે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. ગઈકાલે એક મોટા ટ્રેલરનો અકસ્માત બન્યો હતો અને અકસ્માતમાં ખાસ કરીને બાળકનું મૃત્યુ થયું હતું. મૃત્યુ થતાની સાથે લોકોમાં ભારે આક્રોશ વ્યાપી ગયો હતો અને લોકો એકત્ર થઈ ગયા હતા. ડ્રાઈવર નાસવાનો પ્રયત્ન કરતો હતો. દરમિયાનમાં બંને હેડલાઇટ તોડી નાખીને ટ્રકને નુકસાન કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ લોકોની ધીરજ ખૂટતા આવું કરતા હોય છે. વાસ્તવમાં ખરેખર આરટીઓએ પોતાની સજાગતા દાખવવી જોઈએ.